શ્રાવણમાં મહાદેવની પૂજાનું વિશેષ મહત્વ કેમ છે? જાણો શિવ પૂજા સાથે જોડાયેલી પરંપરાઓ અને કથાઓ. શ્રાવણના મહિનાની શરૂઆત થઈ રહી છે, જે પંદર સપ્ટેમ્બર સુધી રહેશે, જેને મહાદેવનો મહિનો માનવામાં આવે છે અને સમગ્ર મહિના દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે, જેમાં રુદ્રાભિષેક, બિલીપત્ર, ભસ્મ ચડાવવા સહિત ઘણી પરંપરાઓ સામેલ છે. પરંતુ આ પાછળનું કારણ શું છે? શિવજીને શ્રાવણ મહિનો જ શા માટે પ્રિય છે? આ મહિનાનું નામ શ્રાવણ કેવી રીતે પડ્યું? જાણો શિવની ઉપાસનાની પરંપરાઓ અને તેની સાથે જોડાયેલી કથાઓ. દક્ષિણાયનમાં શ્રાવણ આવે છે, જેના દેવતા ભગવાન શિવ છે. તે કારણથી તે દિવસોમાં શિવની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. દરેક દિવસો પર્વ છે, તેથી આ મહિનાના શિસ્ત અને સંયમથી પૂજા કરવાથી શક્તિ અને પુણ્ય વધે છે. આ મહિનાનું નામ શ્રાવણ કેમ પડ્યું? સ્કંદ શિવ પુરાણને ઢાંકીને નિષ્ણાતો આના બે કારણો આપે છે. પ્રથમ, મહિનાની પૂર્ણિમાની તારીખે શ્રવણ નક્ષત્ર આવે છે, તેથી આ મહિનાનું શ્રાવણ પડ્યું. બીજું, ભગવાન શ્રીએ સનતકુમારને કહ્યું તેનું મહત્વ સાંભળવા જેવું છે. જેને સફળતા મળે છે તેથી જ તેને શ્રાવણ કહેવામાં આવે છે. તેમાં શુદ્ધતા ગુણને લીધે આકાશ સમાન છે, તેથી તેને નભ પણ કહેવામાં આવે છે. મહાભારતના અનુશાસન પર્વ અંગિરસ ઋષિએ શ્રાવણ મહત્વ સમજાવતા કહે છે કે જે વ્યક્તિ મન ઇન્દ્રિય પર કાબૂ રાખે છે અને શ્રાવણ માસમાં એક ટાઈમ ભોજન કરી વિતાવે છે તેને અનેક તીર્થોનું સ્નાન કરવા જેટલું પુણ્ય મળે છે. શિવજી સાથે જોડાયેલી કથા. દેવી સતીએ પાર્વતી તરીકે બીજો જન્મ લીધો હતો. આ જન્મમાં પણ તેમણે શિવજીને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી રહ્યા હતા. શિવજીએ પહેલા સપ્તર્ષિઓને પરીક્ષા લેવા માટે મોકલ્યા. સપ્તર્ષિઓએ પાર્વતી પાસે જઈને શિવજીની નિંદા કરી, તેમના દોષો કહ્યા, પરંતુ માતાજી પોતાના સંકલ્પ પર અડગ રહ્યા. ત્યારબાદ મહાદેવ સ્વયં પ્રગટ થયા અને તેમણે પાર્વતીજીને વરદાન આપ્યું અને અદૃશ્ય થઈ ગયા. માતા પાર્વતી તપસ્યા કરી રહ્યા હતા તે તળાવમાં એક મગરે બાળકનો પગ પકડી લીધો. માતા પાર્વતી ત્યાં પહોંચ્યા અને મગરને બાળકને છોડવા કહ્યું, પણ મગરે તેનો નિયમ કહીને ના પાડી. તે દિવસમાં છ કલાક પણ તે મેળવે છે અને તે ખોરાક બનાવે છે. તેના ઉત્તરમાં માતા પાર્વતીએ તેમણે પૂછ્યું કે તેને છોડવાના બદલામાં વળતરમાં શું લેશો? મગરે કહ્યું કે જો તમે તમારી તપસ્યાનું ફળ આપો તો હું બાળકને છોડી દઈશ. જ્યાં પાર્વતી માતા તૈયાર થઈ જાય છે, પરંતુ મગરે તેમને સમજાવ્યું કે તે કઠોર તપસ્યાનું ફળ બાળક માટે કેમ આપી રહ્યા છો? પરંતુ પાર્વતીજીએ દાન કરવાનો સંકલ્પ કર્યો. તેમણે આ કરવાથી તેમને મગરનું શરીર ચમકવા લાગ્યું. અચાનક બાળક અને મગર બંને ગાયબ થઈ ગયા. તેની જગ્યાએ શિવજી દેખાયા. તેમણે કહ્યું કે મેં પરીક્ષા લઈ રહ્યો હતો અને પાર્વતીજીએ તેમની તપસ્યાનું ફળ તે માત્ર ભગવાન શિવને આજે આપ્યું હોવાથી તેમને ફરી તપસ્યા કરવાની જરૂર ન હતી. તો આવી હતી શિવજી અને પાર્વતીજીની વાર્તા. હર હર મહાદેવ. આ વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વીડિયો ગમે તો લાઇક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. હર હર મહાદેવ.